જસદણ સેવા સદન ખાતે લોકોના પડતર પ્રશ્નોના નિરાકરણ માટે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું. જસદણ સેવા સદન ખાતે ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાની અધ્યક્ષતામાં સંકલન સમિતિની મિટિંગ ગોઠવવામાં આવી હતી. આ મિટિંગમાં લોકોના પ્રશ્નોના નિરાકરણ માટે તમામ સંબંધિત સરકારી અધિકારીઓને સાથે રાખી અને લોકોના પ્રશ્નો સાંભળવામાં આવ્યા હતા અને તાત્કાલિક પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવ્યું હતું. લાંબા સમયથી પડતર એવા જસદણ વિછિયા આટકોટ ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ, જસદણ નવા બસ સ્ટેન્ડ પાસે ટ્રાફિકનો ઉકેલ તેમજ પીજીવીસીએલ નગરપાલિકા દ્વારા લોકોના કામનું નિરાકરણ કરવામાં આવ્યું હતું. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા તાત્કાલિક લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે તમામ વિભાગના અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી.
જસદણ વિધાનસભા મત વિસ્તારના બંને તાલુકાના લોક પ્રશ્નો માટે આજે સંકલનની મિટિંગનું આયોજન કર્યું હતું, રાખવામાં આવી હતી, જેમાં તમામ વિભાગોના જે પ્રશ્નો કે રજૂઆતો છેલ્લા એક મહિનામાં આ વિસ્તારના નાગરિકો તરફથી કરવામાં આવેલી એની વિગતે ચર્ચા કરવામાં આવી. ખાસ કરીને ટ્રાફિકની સમસ્યા, આટકોટ, જસદણ, વિછિયા વગેરે જે ટ્રાફિકનું નિયમન થાય એ માટે પણ લગત પોલીસ સ્ટેશનને, પીજીવીસીએલના પ્રશ્નો હતા, રેવન્યુના 100 ચોરસવારના પ્લોટના, એનટી ડીએનટીના ખાસ કરીને જે લાભાર્થીઓ હતા એમને પ્લોટ અને સનદો આપવી અને પ્લોટ સોંપવા, આમ બધા જ વિભાગોના પ્રશ્નોની ચર્ચા અહીંયા આજે પ્રાંત કચેરી ખાતે મિટિંગમાં થઈ. એનો વહેલી તકે ઉકેલ આવે એ પ્રકારની સૂચનાઓ પણ આપવામાં આવી છે અને આગામી દિવસમાં આવા જે પ્રશ્નો હોય આ વિસ્તારના લોક કલ્યાણકારી યોજનાઓનો લાભ મળે અને પ્રશ્નોનો ઉકેલ આવે એ માટે દરેક અધિકારીઓને સૂચના આપવામાં આવી છે.
આધાર કાર્ડ ને કેવાયસી માં કાંઈ સોફ્ટવેરનું ખાલી આપણું બાઈટ આવતી ગાંધીનગર.
ગઈકાલે જે કેવાયસી અને આધાર કાર્ડ માટેની પ્રશ્નો હતા એમાં આધાર કાર્ડની વધારાની કીટો પણ આજે શરૂ કરવા માટેની આજે સૂચના આપી દીધી છે. સોમવારથી એ આધાર કાર્ડ અંગેની કીટોની પણ વ્યવસ્થા થશે. જે જગ્યાએ કીટ હોય અને એનો ઉપયોગ ન થતો હોય તો ત્યાંથી પાછી ખેંચી લેવી અને જ્યાં કામ કરવાની ઈચ્છા ધરાવતા એને અલગથી ત્યાં કીટ શરૂ કરાવી. ઈ કેવાયસીની જે વાત છે ત્યાં સુધી અમારે સોફ્ટવેરમાં થોડો પ્રશ્ન હતો, એ ગઈકાલે ત્યાં ગાંધીનગર ખાતે સોફ્ટવેરમાં પણ સૂચના આપવાની છે. લગભગ સોમવાર પછીથી ઈ કેવાયસીની ફરિયાદ ન રહે એ રીતનો પ્રયત્ન અમારા અન્ન નાગરિક પુરવઠા વિભાગમાંથી પણ થઈ રહ્યો છે.